Hello friends, welcome all in કૃષિ ભંડોળ. ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું કિસાન સારથી ડિજિટલ પ્લેટફોર્મ વિશેની. ઓકે, તો ફ્રેન્ડ્સ, આપણે આજે આ પ્લેટફોર્મ વિશેની વાત કરીએ એની પહેલાં તમે આપણી ચેનલ જે કૃષિ ભંડોળ છે એને લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ પહોંચાડો. ઓકે, તો ફ્રેન્ડ્સ, ચાલો સ્ટાર્ટ કરીએ આજની આપણી આજે ડિજિટલ કિસાન કિસાન સારથી કે જે ડિજિટલ એક પ્લેટફોર્મ છે એના વિશેની, બરાબર છે? તો સૌપ્રથમ તો આ જે કિસાન સારથી ડિજિટલ પ્લેટફોર્મ છે કે જેની શરૂઆત સોળ જુલાઈ બે હજાર એકવીસના રોજ થયેલી છે, બરાબર છે? તો સોળ જુલાઈ કે જેને આપણે આઈસીઆર ડે તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર છે? તો ચલો આપણે આના વિશે વધુ વાત કરીએ. આ જે કિસાન સારથી ડિજિટલ પ્લેટફોર્મ છે કે જેની શરૂઆત બે હજાર એકવીસમાં થયેલી હતી કે ક્યારે થઈ હતી? તો કે Indian Council of Agriculture Research છે કે જેનો ત્રાણુંમો સ્થાપના દિવસ હતો. આપણે મેં અગાઉ પણ તમને જણાવ્યું કે સોળ જુલાઈ કે જેને આપણે આઈસીઆર ડે તરીકે ઓળખીએ છીએ, બરાબર છે? તો એ દિવસે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અને કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના જે પ્રૌદ્યોગિકી મંત્રાલય છે એના સંયુક્ત ઉપક્રમે એક ડિજિટલ પ્લેટફોર્મ છે કે જે શરૂ કરવામાં આવ્યું હતું, બરાબર છે? તો બે મિનિસ્ટ્રી જોડે જોડાઈને એક પ્લેટફોર્મ રજૂ કરેલું છે, બરાબર છે? તો આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે આ બંને જે મિનિસ્ટ્રી છે એનું નામ યાદ રાખવું જરૂરી છે, બરાબર છે? તો કઈ મિનિસ્ટ્રી છે? તો કે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય અને કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ એન્ડ સૂચના પ્રૌદ્યોગિકી મંત્રાલય. ઓકે, અને આ જે પ્લેટફોર્મ છે એ શું કરે છે? તો કે ખેડૂતોને ખેતીને લગતી કંઈ પણ સચોટ માહિતી જોતી હોય તો યોગ્ય સમયે અને એ ખેડૂતો જે ભાષામાં ઈચ્છે એ ભાષામાં મેળવી શકે છે, બરાબર છે? આ ફોર એક્ઝામ્પલ આપણે વાત કરીએ તો આપણે ગુજરાતના ખેડૂતો છીએ, બરાબર છે? તો આપણે ગુજરાતના ખેડૂતો જો આ ટોલ ફ્રી નંબર આપણને આપેલો છે કે જેમાં આપણે ફોન લગાવીએ તો આપણી જે માતૃભાષા છે કે જેમાં આપણે ઇન્ફોર્મેશન મેળવી શકીએ છીએ, બરાબર છે? ત્યારબાદ બીજા કોઈ સ્ટેટ, ફોર એક્ઝામ્પલ પંજાબના પંજાબી લોકો છે તો એને પંજાબની જે પણ લેંગ્વેજ છે એમાં એને જોતું હોય છે પંજાબી ભાષામાં કંઈ ઇન્ફોર્મેશન, તો એની ત્યાં મળી જતી હોય છે, બરાબર છે? મહારાષ્ટ્રના મરાઠી લોકો છે કે જેને મરાઠી ભાષામાં કંઈ ઇન્ફોર્મેશન જોતી હોય છે ખેતીને લગતી તો એ મળી જાય છે. મતલબ આ એક એવું ડિજિટલ પ્લેટફોર્મ છે કે જ્યાં ખેડૂતો ઈચ્છે એ ભાષામાં તેને હરેક ઇન્ફોર્મેશન મળી શકે, બરાબર છે? તો આ જે કિસાન સારથી પ્લેટફોર્મ છે એના અંતર્ગત ખેડૂતોની ખુશી અને તેના સંબંધિત જે મુદ્દાઓ હોય છે એની માહિતી માટે કંઈ પણ મતલબ કોઈ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે એના વૈજ્ઞાનિકો સાથેનો સીધો સંપર્ક કરીને પણ વ્યક્તિગત સલાહ લઈ શકતા હોય છે, બરાબર છે?
ખેડૂતો હોય છે કૃષિ અને એને લગતી કંઈ પણ મતલબ માહિતી એને જોતી હોય છે ખેતીને લગતી, તો એ ઘણી વખત જે બી કેવીકેઝ હોય છે એના જે સાયન્ટિસ્ટો હોય છે એની સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને એ ઇન્ફોર્મેશન મેળવી શકે છે, બરાબર છે? આ જે પ્લેટફોર્મ છે એના અંતર્ગત. અને આ જે કિસાન સારથી ડિજિટલ પ્લેટફોર્મ છે એનો ટોલ ફ્રી નંબર પણ આપણને અહીંયા આપેલો છે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજે આપણું હતી કિસાન સારથી ડિજિટલ પ્લેટફોર્મ કે જે શોર્ટ એન્ડ સ્વીટ હતી, બરાબર છે? પરંતુ આપણા exam point of view important છે, કેમ કે એક્ઝામમાં ક્વેશ્ચન ગમે ત્યાંથી પૂછાઈ શકે છે. તો આપણે એટલીસ્ટ એક વખત બધી જે યોજના છે, જે પણ પહેલ છે, જે પણ ઇનિશિયેટિવ છે ગવર્મેન્ટનું, એને ગોથ્રુ થયેલા હોવા જરૂરી છે, બરાબર છે? કે એક્ઝામમાં કંઈ પણ એવું ક્વેશ્ચન પૂછે તો આપણને ફ્લેશબેક થઈ શકે, આપણને યાદ આવી શકે એ માટે. ઓકે, તો ફ્રેન્ડ્સ, આજનું આપણું જે આ યોજના વિશેનું જે લેક્ચર છે એ ખતમ થાય છે. આપણે ફરી મળીશું નવી યોજનામાં અથવા તો બીજા કોઈ ટોપિકમાં, બરાબર છે? તો ત્યાં સુધી તમે આપણી ચેનલ છે કૃષિ ભંડોળ એને લાઇક કરતા રહો, શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ કરતા રહો. Okay, thank you.